પાટણ જિલ્લામાં રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામે ઠાકોર સમાજ યુવક મંડળ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાંચ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટોટલ સોળ ટીમો એ ભાગ લીધો હતો, જેમાં વિજેતા ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો હેતુ ઠાકોર સમાજના લોકોને ક્રિકેટ ક્ષેત્રે પ્રભાવિત કરવાનો હતો. આ આયોજનથી ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આયોજક તરફથી ચેમ્પિયન ટીમને એકવીસ હજાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે રનર્સઅપ ટીમને અગિયાર હજારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ઠાકોર સમાજનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો અને એમાં ફાઇનલમાં અબાસણા અને બળોધન આવ્યું હતું અને ત્યારે ત્યારબાદ અબાસણાને એકસો ને નેવું રન કર્યા હતા અને બળોધનને વીસ રને હાર્યું હતું. ત્યારબાદ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને man of the series Bharat Indramana, best bowler Ahmed હું ખુદ અને બેસ્ટ બેટ્સમેન નરેશ મેડિકલ બન્યો હતો.